સગાવાલા આવે છે તો એ ડરે છે આવતા પહેલાં. લૌકિક એ ખરખરે આપ પણ અહીંયા જાણો છો કે અહીંની સ્થિતિ કે આપણામાં કોઈ સગાવાલા ગુજરી ગયા હોય તો પોલીસની હાજરીમાં કોઈ આવતા હોય ને આવતા હોય ને એમાંથી કોઈક એક બે જણાને લઈ જાય, કમસે કમ મોતનો મલાજો છે, જ્યાં સુધી બારમું જાય ત્યાં સુધી આવતા લોકો ન ડરે, આવું કંઈક થાય આપણા તરફથી, બરાબર. આવનાર લોકો અમે પૂછ્યું તો એના સગાવાલા બી નથી આવતા, માત્ર ઘરના 5-7 લોકો બેસી રહે છે. ઉપર જ્યાં રજૂઆત કરવા જેવું જાડેજા સાહેબ લાગતું હોય તો અમે મળીએ, પણ કમસે કમ જે કાયદો હાથમાં કોઈ લે એને બિલકુલ સપોર્ટ નથી કરતા.
ઓકે.
પણ આજે જે પીડિત પરિવાર છે એને ઘરે આવતા કોઈ ડરે, એને કહ્યું કે અમારા હગા નથી આવતા, એવું કહે કે પોલીસ લઈ જાય.
અહીંથી તો એવું નથી, અમે તો બંદોબસ્ત માટે એ પણ બહારથી આવ્યા છે, બંદોબસ્ત અમે રાખીએ છીએ.
અત્યારે હા, એટલે બહારથી કોઈ અમારી રજૂઆત તો કોને હશે, અહીંયા જે અધિકારી છે એને જ હશે રજૂઆત, બરાબર છે.
હા હાજી, ના ના, એમને પહોંચાડી દઈશું.
કે કમસે કમ અહીંયા જે લોકો આવે છે એનામાં ડરનો માહોલ ન થાય. બાકી તો ત્યાં જે તમને સીસીટીવીમાં દેખાણા છે એમાં પણ અમારા લેવલથી જે અમે તો પોલીસે ગુનો દાખલ કર્યો છે તો અમે કોર્ટની વાત છે, કાયદાકીય લડાઈ અમારા લેવલથી જે કાંઈ આ લોકો માટે નિર્દોષ લોકો અમુક હશે એના માટે લડવાની હશે એ લડીશું, બરાબર.
હાજી,
પણ એ વિષય આખો અલગ થઈ ગયો કોર્ટનો. પણ અહીંયા આજે અહીંયા મોતમાં જ્યાં મૃત્યુ પામ્યા એ પીડિત પરિવારના ખરખરે જે આવે એનામાં ડર ન લાગે. કમસે કમ કોઈ આવતા હોય અથવા પરિવારને તમે આશ્વાસન આપજો કે ભાઈ અહીંયા આવે એને કોઈ લઈ જાય એવું નથી, અથવા તમે કહેજો કે અહીંયા ખરખરે આવે ત્યારે કમસે કમ કાંઈ ન કરે.
ના, અમારા તરફથી આમ પરિવારને મળીને ભાઈ કહેવામાં આવ્યું છે કે ભાઈ તમે તારે ગમે એવું હોય આ તે હોય.
હું મળ્યો પણ એવું કીધું કે અડધા કલાક પહેલાં જ હજુ કોઈને લઈ ગયા, અહીંયા આવતા હતા, એમના ઘરે આવતા
હાજી. સવારમાં એક જણા માર્યા છે.
અત્યારે આપણે વીછિયામાં તમે પીએ છો?
હતા લઈ ગયા.
ના, સરવૈયા.
સર્વે.